જસદણની સાંદિપની વિદ્યાલય ખાતે ફાયર સેફ્ટી અંગેનો મોક ડ્રીલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને શિક્ષકોને મોક ડ્રીલની મદદથી ફાયર સેફ્ટી અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણની ગંગા ભુવન વિસ્તારની સાંદિપની વિદ્યાલય જસદણમાં ફાયર મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જસદણની સાંદિપની વિદ્યાલય ખાતે ટ્રસ્ટ મંડળ દ્વારા શિક્ષકોને ખાસ ફાયર અંગેની તાલીમ આપવામાં આવી હતી, તેમજ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ ફાયર અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ તકે ખાસ કરીને વિદ્યાર્થીઓમાં આકસ્મિક આગની ઘટના સામે કેવી રીતે રક્ષણ પ્રાપ્ત કરી શકાય તેના વિશે ખાસ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ડિઝાસ્ટર મેનેજમેન્ટની ગાઈડલાઇન મુજબ એફએસઓ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવી હતી.